Good morning Vidhi, good morning.
Good morning.
હાથ આડો.
હાથ આડો કર્યો છે.
જો.
રોડ ઢાપલી દરેક રાજા સાચી હાથ. Good morning.
Good morning બોલતી નહીં ને હાથ આડો ચેવો કરે?
બોલ.
રાજ, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી. જો ભાઈ તમે નાસ્તો કરવા બેસી જાય.
અમે નાસ્તો કરીને બેઠા.
ફોન લઈ લઈને.
દવાની બાટલીઓ લઈને બેઠા.
હા, નાસ્તા પછી દવાયો.
નાસ્તા પણ દવાયો ટોટા આવું કરવાનું.
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આ તો શંકર બંકો જઈને આવે, જઈને આવે. વિધિ નાખજે પણ સમકો. જય માતાજી વિધિ. બોલો ધીમું ધીમું કેવું. હલો, ખેતરમાં જઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું. તો આપણે ઉઠી અને ચા પાણી કરીને હવે ખેતરમાં હેડે છીએ. અને પહેલાં તમે આવો હો વિધિન બે જણા, તો અમે હેડીએ હવે.
જય માતાજી મિત્રો. મમ્મી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તમે આજ કોઈ કામ ધંધા નહીં, ખેતરમાં નહીં જવાનું? તો જલ્દી તો પછી હા ને તાપ લાગશે, પછી તડકો બહુ આવશે.
તમારે આવવાનું છે.
મારા કોલેજ જવું હોય.
વિધિન બેને આવવાનું.
કોલેજ જવું મારે, ફોર્મ તો ભરાવતો હોઉં ને હું સ્કોલરશીપનું.
બોલીને એકલીને લઈ જવું.
એને લઈ જા. તો મિત્રો, મારે હવે જવું છે કોલેજ, સ્કોલરશીપનું ફોર્મ ભરાવા. એડમિશન થઈ ગયું છે સરકારીમાં. તે હવે એડમિશન ફોર્મ ભરાવા જાઉં છું અને મારા મમ્મીને હવે જઈ ખેતરમાં.
તો આપણે બાજરી વાટી અને ભારા બોધીને બેઠા જુઓ. વેતી તો હાવ ખાલી ખોટી ફોન ફેંદવા આવો.
હું હટાવતી હતી, ના વાટવા દીધું, કોઈ કરો.
તો ચેવું મોટું બધીને બેઠા, એક કલ્લો વઢાયો ને એક ડોકો વઢાયો નહીં, તો મોટું બધીને બેસી ગયા. શું મહારાજ વાટી રહ્યા? એક એક વાત રોજ આવું ચડીને આવે, સોટો આવતો નહીં. દીદી, રાજ ખાઈ દો તો.
નવી સ્ટાઈલ.
નવી સ્ટાઈલ ખાવાની. જમ્યા?
હવ.
જમ્યા.
આ દૂધ લઈ લે રાજા. એ દી, એ આ દૂધ ફ્રીજમાં મૂકી દેજે. વહેલા વહેલા 8 જો વાગ્યા નહીં ને.
હા, અમે પૂજા બે ખાસ ખાસ કરીએ કંકોડા.
તે ભાઈ કંકોડાનું કરવું હોય તો કંકોડાનું કઈ ના પડે ને બીજા. હે.
હો, બધે દાડા ખાઈ લો આજ તો.
કોણ?
બધે.
મારે તો નહીં ખાવું.
તો પતાને શું કરવા અમે એકલા?
ના ના, તમારે બધાને કંકોડાનું કરવું.
પણ ખવાય એક દાડો, દાડો ના ખવાય?
ખવાય.
તાણ કંકોડા શાક ને રોટલી.
શું?
ખવાય, બરાબર બરાબર બરાબર, એ હા.
હા, શીરો બીરો બનાવજો.
શીરો બનાવશે ને?
હા.
તો દાડા ખાઈ લો.
પછી હોજે શું કરવાનું?
કશું ને, હોજે મોરૈયો બનાવશે.
શીરો બનાવશે ને તો મજા નહીં આવે.
કોને પાછું ચપટી ભરે મોરૈયો બનાવવાનો, દૂધ મોરૈયો ખાઈ લેવાનો. સાત બા નહીં, હસમુખને, વિધિને, રાજને.
રાજા મોરો શીરો બનાવશે ને? શીરો બનાવશે ને?
હોવે.
જોતા હોય એટલે સમારે. હોભળ્યો? એ તો નહીં હોય તો કઈ લાવું હું.
મહેમાન કેટલા જણા એટલે પ્રમાણ ખબર પડી જાય.
એટલે બે જણા.
બે જણ તો આટલું કામ
એટલે ટીંગન રોટલી બે જણા હશે.
હા.
વેલા.
કે છે અહીંયા બાપણ કંકોડો ખવડાવશો શું?
હો, વહેલા વહેલા મહેમાન આવશે એટલે આ કંકોડો શાક.
કંકોડો ખવડાવવો છે, કંકોડો શાક ના ખવાય મહેમાનો?
ખબર મહેમાન.
જવાના કે પાટું ખાય.
એટલે વહુના હાથના રોટલા ખાઈએ ને.
તાણ હમા થઈ ગયું. તે સિવાય દુબળા પડી ગયો વહુના રોટલા ખાધા વગર.
તમે તો સોલે શાક કરતા હશે ને? કંકોડા. સોલા બોલા નહીં.
સોલીને શાકભાજી આપણે બનાવને એટલે એનો બધો જતો રહે, પણ મીઠાશ ન આવે.
હે?
ગોળો થઈ ગયો પછી આલુ ખા? ના આવે. કોઈ ના આવે.
સોડલો બોડલો કરવો તો.
તાણ.
એ તો પછી પછી. આ તો ભાઈ અમારે છે ને જૂની કાઠિયાવાડી. હા,
આટલા જમાનાની વાર્તા રાખી. અરે ભાઈ.
આમ બે. બે.
આજે આખો એમનો. કમી જાય.
લે ભાઈ, આપણે વિડીયો નહીં.
વિડીયો ઉતારે છે. તમે પણ તમારો ઘર ભાઈ આવી જાઓ.
ના, અમારે નથી આવવું.
ચમ?
એને રાખવાનું છે.
લેટવો.
માતા માટે.
હવે અમારી મમ્મી આવી. મમ્મી, હવે કોક બોલો. વિડીયો તમે ઉતારો છો અમે.
તો જય માતાજી મિત્રો, તમે જોવો હો, આ ભાઈ હવે રાખડી બાંધવા આવ્યા છે. આ પણ રાખડી બાંધી રહ્યા, હું રાખડી બંધાઈ, હવે મારા મમ્મીની વારી છે. ચમ મમ્મી?
મોઢું હલાવે છે.
ના રે, ઠંડા થાય હોય એક અડવિત્રો ટેણીયો આવ્યો ના રે.
હવે વિડીયો શૂટિંગ થાય ના તો આવતી રહ્યું.
બોલી રહ્યો ચાઈને બોલ્યો બોલ્યો પણ.
થઈ ગયા પેલા ભાઈ. મોઢું આગળ જઈને બતાવો.
તો મિત્રો, મારા ભાઈને આવ્યા હતા ઠંડા થાય એક અડવિતરાને હવે લાયા ને. અરે અંભાર ઓના ઓના ઓના, હા, ટીના ભાઈ આજ પહેલા લાવવાનું નહીં હો અંગાત, બહુ અડવિત્રો આ બનું વિડીયોમાં બનું.
એટલે આ તો તમે ભાળો ને એમ.
જો તાણ.
એટલે અંધારું એટલે હું એકલો પડી ગઈ.